સરાદી વિસ્તારમાં કેનાલનો કકળાટ શિયાળુ સિઝન હોવા છતાં ખેતરો સુધી નથી પહોંચ્યા પાણી સરાદી વિસ્તારના અનેક ગામડામાં કેનાલો બની છે શોભાના ગાંઠિયા સમાન ખેડૂતો કેનાલમાં પાણી આવવાની જોઈ રહ્યા છે સતત રાહ ન કેનાલની સફાઈ થઈ કે ન પાણી આવતા ખેડૂતો મૂંઝવણમાં રાજકીય ગરમીમાં કેનાલના પાણી સુકાઈ ગયા જેવી સ્થિતિ સરહદી વાવના ખીવાણા ભ્રષ્ટાચારને લઈ આક્રોશ સામે આવ્યો છે માલસણ બ્રાન્ચમાંથી પસાર થતી અસારા કેનાલ ગેરરીતિ થયાના ખેડૂતો ખુલ્લેઆમ આક્ષેપ કરી રહ્યા છે આ મામલે આજે કેનાલ પર પહોંચી ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો સાત કરોડના કામ સામે માત્ર એકાદ કરોડનું કામ થયાનો આક્ષેપો ખેડૂતો કરી રહ્યા છે આ કેનાલની પ્રોટેક્શન દિવાલમાં ગેરરીતિ થયાની વિગતો સામે આવી છે કરોડોનું બિલ વસૂલાયું પણ કામગીરી ત્રીસ જ થઈ હોવાની વાત ખેડૂતો કહી રહ્યા છે અને એમાં જેટલી થઈ કામગીરી એમાં પણ ગુણવત્તા ન જળવાયનો તર્ક સામે આવ્યો છે સાથોસાથ ખેડૂતોએ આ મામલે હાઈકોર્ટ જવાની ચીમકી આપી છે કારણ કે અધિકારીઓ અને રાજકીય આગેવાનોએ આ અગિયાર રીતે દેખાતી જ નથી ધાનેરામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે ધાનેરા મંડળની કાર્યશાળાની બેઠક યોજાઈ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના આગેવાનો અને તાલુકાના આગેવાનો હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ મંડળની બુથ સમિતિ બનાવવાને લઈ અગત્યની બેઠક યોજવામાં આવી ધાનેરા માર્કેટ યાર્ડના હોલ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું તેમજ બેઠકમાં બૂથ સમિતિ બનાવવાને લઈ તમામ પ્રકારની જાણકારી આપવામાં આવી રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી લાલપત્તી ડુંગળીની હરાજી શરૂ ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી પ્રથમ દિવસે ડુંગળીના બે હજાર કટ્ટાની આવક નોંધાઈ ગત વર્ષની સરખામણીએ સારા ભાવ મળતા હોવાને કારણે ખેડૂતોમાં ખુશી ખેડૂતોને ડુંગળીના પ્રતિ મણ ત્રણસોથી છસો રૂપિયા ભાવ મળ્યા સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી બનાસકાંઠા જિલ્લાના એક ગામમાં એક યુવક કામ ધંધે જઈને બધા જ પૈસા મોબાઈલ ગેમમાં નાખી દેતો હતો પત્નીને એક પણ રૂપિયો ન આપતા પત્ની અન્ય લોકોના ઘરે જઈ કામ કરી ઘર ખર્ચ સંભાળતી હતી પતિ પત્ની પર વહેમ શંકા કરતો હતો જેથી કંટાળી ને મહિલાએ એકસો એક્યાસીનો સંપર્ક કર્યો હતો જેમાં એકસો એક્યાસીની ટીમે યુવકની સ્થાન ઠેકાણે લાવી છે ત્રણ સંતાનોના ભરણ પોષણ માટે બહાર લોકોના ઘરે કામ ધંધે જાય અને ઘરે નું પૂરું પાડતી હતી જોકે પતિ તેની પત્ની પર ખોટા વ્યમ કરતો હતો જેથી તો કંટાળેલી પત્નીએ આખરે રાતના બાર વાગે એકસો મહિલા હેલ્પલાઇનનો નો સહારો લીધો હતો નેરા હાઈવે નજીક ખેડૂતના ખેતરમાં પડી રહેલા ઘાસચારામાં આગ લાગવાની ઘટના સામે આવી છે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાને જાણ કરવામાં આવી હતી જેથી ધાનેરા નગરપાલિકાના ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં આગ લાગવાની ઘટના સામે આવી છે ધાનેરા હાઈવે નજીક આવેલા ખેડૂતોના ખેતરમાં ઘાસ ચારો પડ્યો હતો જેમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી ખેડૂત સહિત સ્થાનિક લોકો લાગેલી આગમાં પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધર્યા હતા પરંતુ આગ જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા ખેડૂત પરિવાર દ્વારા નગરપાલિકાની ઘટનાની જાણ કરવામાં આવી હતી પાડોશી દેશ પાકિસ્તાન ફરી એકવાર આત્મઘાતી હુમલાથી હચમચી ગયું છે એક આત્મઘાતી બોમ્બરે ઉત્તર પશ્ચિમ ખૈબર પખ્તુનખવા પ્રાંતમાં એક સંયુક્ત ચેકપોસ્ટ પર વિસ્ફોટથી ભરેલા વાહનને ટક્કર મારી હતી જેમાં બાર સુરક્ષા કર્મચારીના મોત થયા હતા બુધવારે આ માહિતી આપતા સેનાએ કહ્યું કે ત્યાર પછી થયેલા એન્કાઉન્ટરમાં છ આતંકીઓનો ઠાર કરવામાં આવ્યો છે પાકિસ્તાનની સેનાની મીડિયા વિંગ ઇન્ટર સર્વિસ પબ્લિક રિલેશન્સ એ જણાવ્યું હતું કે આતંકવાદીઓ મંગળવારે મોડી રાત્રે બન્નુ જિલ્લાના મલીકેલ વિસ્તારમાં એક સંયુક્ત ચેકપોસ્ટ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો પરંતુ સુરક્ષા દળોએ ચોકીમાં પ્રવેશવાના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો રાજ્યમાં આવતીકાલથી ઠંડીનું જોર વધશે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે રાજ્યમાં સામાન્ય રીતે નવેમ્બરથી શરૂઆત સાથે જ કડકડતી ઠંડીની શરૂઆત થઈ જતી હોય છે પરંતુ આ વર્ષે હજી સુધી જોઈએ એવી ઠંડી પડતી નથી જોકે હવે આવનારા દિવસોમાં લોકોને કડકડતી ઠંડીનો સામનો કરવા તહેવાર રહેવું પડે એવું આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં ચૌદ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું હતું ગુજરાતની રાજનીતિના મોટા સમાચાર શંકરસિંહ વાઘેલા નવી પાર્ટીની કરશે જાહેરાત બાવીસ ડિસેમ્બરે નવા પક્ષની જાહેરાત કરશે જાહેરાત શંકરસિંહ વર્ષો સમર્થકો સાથે યોજી બેઠક પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની કરશે જાહેરાત શંકરસિંહ વાઘેલા ફરી આવશે મેદાનમાં આજે ગાંધીનગર ખાતે જૂના સમર્થકો સાથે મળેલી બેઠકમાં નિર્ણય બે હજાર સત્તરમાં વિકલ્પ મોરચાની કરી હતી સ્થાપના હવે ફરી નવા નામ સાથે બાપુ ચૂંટણી જંગમાં જોવા મળશે અમદાવાદમાં થયેલ ખ્યાતિ હોસ્પિટલના કાંડ મુદ્દે રાજનીતિથી તેજ થઈ ગઈ છે ખ્યાતિ હોસ્પિટલ મુદ્દે કોંગ્રેસ પણ મેદાનમાં આવી ગઈ છે હવે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે ખ્યાતિ હોસ્પિટલ કાંડ સામે અનેક સવાલ ઉઠાવ્યા છે અને સાથે ગંભીર આક્ષેપ પણ કર્યા છે હવે તેમણે કહ્યું છે કે ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દો દેશની સંસદમાં ગુજસેરા રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ ચર્ચા માટે નોટિસ આપી સાથે શક્તિસિંહ ગોહિલનું ખ્યાતિ હોસ્પિટલ અંગે નિવેદન પણ સામે આવ્યું છે શક્તિસિંહ ગોહિલે સમગ્ર કાંડને લઈ સરકાર પર આક્ષેપ કર્યા છે શક્તિસિંહ એ હાઇકોર્ટ સિટિંગ જજની કમિટીને તપાસ સોંપવાની માંગ પણ કરી છે